ઉચ્છલ પોલીસ સ્ટેશન વિસ્તારના ટુકરવા ગામના ફળિયા ખાતેથી મુંબઈથી નીકળવાના વરલી મટકાના આંખો ઉપર જુગારમતા આરોપીઓને રૂપિયા પંદર હજાર આઠસો પચાસના કુલ મુદ્દામાલ સાથે ઝડપી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ તાપી તથા પેરોલ ફોલો સ્ક્વોડ તાપી

આંકડા ઉપર જુગાર રમાડે છે જે બાતમી આધારે એસ એસઆઈ જગદીશભાઈ જોરારામભાઈ એલસીબી તાપીનાઓ એલસીબી તાપી પેરોલ ફોલો સ્પોટ તાપીના પોલીસ માણસો સાથે બાતમી મળે છે કે રેડ કરતા આરોપી નરેશભાઈ જીકાભાઈ વસાવા ઉમરવર્ષ બેતાલીસ રહેઠાણ ટોકરવા ગામ મોટું ફળ્યું તાલુકો ઉચ્છલ જિલ્લો તાપી પીયુષભાઈ કિશનભાઈ વસાવા ઉંમર વર્ષ પાંત્રીસ રહેઠાણ ટોકરવા ગામ મનીષભાઈ ભામટિયાભાઈ વસાવા ઉમરવર્ષ પાંત્રીસ પેટ પિસ્તાલીસ રહેઠાણ ટોકરવા ગામ નાનું ફળ્યું તથા

દસ હજાર આઠસો પચાસ મળી કુલ કિંમત રૂપિયા પંદર હજાર આઠસો પચાસ નો મુદ્દા માલ સાથે પકડી પાડી ઉપરોક્ત આરોપીઓ વિરુદ્ધમાં જુગાર ધારા બાર મુજબ કાર્યવાહી કરી આગળની વધુ કાર્યવાહી સારું ઉચ્છલ પોલીસ સ્ટેશનને સોંપેલ છે